સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયાની ઉજવણી નિમિત્તે આરોગ્ય શાખા તથા આયુર્વેદિક શાખા છોટાઉદેપુર દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના તબીબો, પીએચસી સ્ટાફ તેમજ ધીરજ જનરલ હોસ્પિટલના તબીબો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ રોગોની પ્રાથમિક સારવાર કરાઈ હતી. આ પ્રસંગે સીડીએચઓ ડોક્ટર પાઉલ વસાવા, ટીએચઓ ડોક્ટર વિકાસ રંજન, સરપંચ ભૌમિકભાઈ દેસાઈ, પૂર્વ સરપંચ કૃષ્ણાબેન દેસાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે બહાદરપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને આયુર્વેદિક વિભાગ તરફથી આજે આ સર્વરોગ નિદાન કેમ્પને આયોજન કરવામાં આવ્યું છે. આ સર્વરોગ નિદાન કેમ્પના લાભ માટે આપણે ધીરજ હોસ્પિટલથી પણ આપણે સ્પેશિયાલિસ્ટની ટીમ ઉપસ્થિત છે. હાલમાં આ સમગ્ર કેમ્પ દરમિયાન આપણે ગામજનોને અમારું ખાસ નિવેદન છે કે જે સગર્ભા બહેનો જે નોંધણીથી વંચિત હશે, જે સેવાઓથી વંચિત હશે, તો એને પણ આજે આ કેમ્પ દરમિયાન સારવાર આપવામાં આવશે. 0થી 5 વર્ષના બાળકોનું કોઈનું રસીકરણનું કંઈ કીડીઓ હશે તો એ રસીકરણના પણ લાભ આપવામાં આવશે. જે કિશોરીઓનો સિકલ સેલ કે હિમોગ્લોબિનની તપાસ કરવામાં આવશે તો એ પણ આજના કેમ્પમાં એનો મહત્તમ એનો ઉપયોગ કરી અને આપણે સિકલ સેલનું નિદાન કરવામાં આવશે. જે હઠીલા રોગો છે, સુગર અને પ્રેશર જેવી બીમારી પણ, એનું પણ આજે અહીંયા કેમ્પમાં નિદાન અને સારવાર આપવામાં આવશે. આવનાર દિવસોમાં પણ આપણા જે માન્ય વડાપ્રધાનશ્રીનું જે સપનું છે કે સશક્ત આપણું કુટુંબ, જે આપણા બુઝુર્ગ લોકો જે છે, 70 પ્લસના જે વડીલો છે, એમને પણ આયુષ્માન કાર્ડ આપણે આજે આ કેમ્પેન દરમિયાન આપવામાં આપણે આયોજન કરવામાં આવ્યું છે. તો આ સમગ્ર કેમ્પમાં આપ સૌ મહત્તમ એનો લાભ લો એવું અમારા આરોગ્ય શાખા, આયુર્વેદ વિભાગ અને સમગ્ર આ વહીવટી તંત્ર તરફથી આપ સૌને અનુરોધ છે. Thank you.